પાલનપુર આરટીઓ કચેરી નજીકથી શ્રી ચંડીસા બારોટ સમાજ પ્રગતિ મંડળ દ્વારા 14મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 10 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. શ્રી ચંડીસા બારોટ સમાજ પ્રગતિ મંડળ દ્વારા 14મા સમૂહ લગ્નોત્સવમાં સમાજના અધ્યક્ષ પોપટભાઈ બારોટ, સચિવ કૃષ્ણજી રાવ, કોષાધ્યક્ષ માલદેવભાઈ બારોટ, ઉપાધ્યક્ષ શ્રી ચુનીલાલ બારોટ, રાજેન્દ્રભાઈ બારોટ વ સમૂહલગ્ન કે અધ્યક્ષ કે સી બારોટ, ઉપાધ્યક્ષ અર્જુનજી જસવંતપુરા, જયંતિભાઈ બારોટ, પૂર્વ રાજ્યકક્ષાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ભાજપ શહેર પ્રમુખ દલપતભાઈ બારોટ, મોટી સંખ્યામાં રાજસ્થાન, ગુજરાત ચંડીસા બારોટ સમાજના આગેવાનો અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ સમૂહ લગ્નોત્સવમાં સમાજના દાતાઓ દ્વારા ઉદાર હાથે દાનની સરવાણી વહાવી હતી અને વિવિધ દાતાઓ દ્વારા પાનેતર અને મંગલસૂત્ર તથા ઘરવખરી સામાન આપવામાં આવ્યો હતો અને સમાજના આગેવાન ભોજનદાતા શ્રીમાન પ્રકાશજી છોગાજી દાંતરાઈ રહ્યા હતા અને સમાજ મંડળના પદાધિકારીઓ, કારોબારી મંડળ અને સમાજના વડીલો, સ્વયંસેવકોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.